મોરબી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ટીમ દ્વારા કાર્યવાહી. મોરબીમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની ટીમે એનસીસી નવરાત્રી દરમિયાન કેટલાક કાર્યક્રમોનું નિરીક્ષણ કર્યું હતું. જણાવવામાં આવે છે કે નવરાત્રીની પરમિશન લઈને ડાન્સ બાર જેવા કાર્યક્રમો અને હિન્દી ગીતોનો પ્રચાર કરવામાં આવ્યું હતું, જે સમાજની લાગણીઓ માટે અસ્વીકાર્ય માનવામાં આવ્યા. આ કામગીરી દરમિયાન મોરબીમાં આવેલા આયોજકોની દ્રષ્ટિ વિધર્મી અને સમાજને વિભાજિત કરવા જેવી જણાઈ, જેને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે ક્યારેય સહન ન કરવાની ચેતવણી આપી છે. વિધર્મીઓ અને તેમના સમર્થકો સામે તત્કાલ કાર્યવાહી કરવામાં આવી. મોરબી એનસીસી ક્લબ આયોજિત નવરાત્રીમાં હિન્દી ફિલ્મના ગીતો વગાડીને ધતિંગ કરાતા હોવાના આક્ષેપ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ત્રાટક્યા. ચેકિંગ કરતા અટકાવવા જતા જય જય શ્રી રામના નારા લગાવી કરાયો વિરોધ અને તેમને પકડવામાં આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની મોરબી ટીમની ચેતવણી છે કે હવે કોઈ પણ વિધર્મી કે હિન્દી ગીતો નવેમ્બર રાત્રિના પંડાલમાં પ્રદર્શિત થાય તો તેને તરત જ કાર્યવાહી કરશે. મોરબી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ, મોરબી.